ભાવનગર લોકસભા બેઠક ઉપર 100 વર્ષથી ઉપરના વયના અનેક મતદારો દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. ભાવનગર બેઠક ઉપર અંદાજે 100 વર્ષ ઉપરના વૃદ્ધોએ મતદાન કરીને યુવાનોને શરમાવ્યા હતા. ત્યારે ગઢડા ખાતે રહેતા સમુબેન ઝાલા 100 વર્ષના મહિલાએ મતદાન કરીને યુવાનોને પ્રેરણા આપી હતી. વૃદ્ધોની સાથે વાત કરીએ તો ભાવનગરના મહુવાના તલગાજરડાના રહેવાસી અને સુપ્રસિદ્ધ કથાકાર મોરારીબાપુ દ્વારા પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મોરારીબાપુએ પોતાના ગામ તલગાજરડા ખાતે મતદાન કરીને સમગ્ર દેશ લોકોને મતદાન કરવા માટે અપીલ કરી હતી.
ખૂબ જ પ્રતિષ્ઠા પામી રહ્યું છે તેવા આપણા ભારત દેશની આ ચુનાવ પર્વ, ચૂંટણી પર્વ ચાલી રહ્યું છે. આજે ખાસ કરીને આપણા ગુજરાતમાં મતદાન છે અને બીજા અન્ય પ્રાંતોમાં પણ આજે મતદાન છે. હું પણ પ્રતિવર્ષ ભારતના નાગરિક તરીકે મારી ફરજ અને મારો અધિકાર વ્યક્ત કરું છું. આજે આ ચુનાવ પર્વ નિમિત્તે આપણે બધાએ મતદાન કરવું જ જોઈએ. એ આપણી રાષ્ટ્ર તરફની ફરજ છે અને આપણો અધિકાર પણ છે. એટલે ગુજરાતને અને આખા દેશને ફરી એક વખત મેં વ્યાસપીઠ ઉપરથી તો અપીલ કરી જ છે, પણ ફરી એક વખત વિનય કરું છું કે આજે બધા જ અને આગલા પડાવો ચુનાવના જે છે એમાં પણ તમામ જેને મતાધિકાર છે બધા જ નાગરિકો અવશ્ય મતદાન કરે.